પાટણ જિલ્લાના સમી ખાતે જિલ્લા કક્ષાના સ્વતંત્રતા પર્વની હર્ષોલ્લાસપૂર્વક ઉજવણી કરવામાં આવી. જિલ્લા કલેક્ટર અરવિંદ વિજયનના હસ્તે લહેરાયો ત્રિરંગો. સમી ખાતે યોજાયેલ જિલ્લા કક્ષાના ધ્વજવંદન સમારોહમાં સાંસ્કૃતિક કાર્યક્રમો અને અશ્વસો લોકોનું આકર્ષણનું કેન્દ્ર બન્યા. પાટણ જિલ્લા કક્ષાનો ધ્વજવંદન સમારોહ જિલ્લા કલેક્ટર અરવિંદ વિજયનની ઉપસ્થિતિમાં યોજાયો હતો. જિલ્લા કલેક્ટરે ધ્વજવંદન કરાવી પાટણ જિલ્લાના નાગરિકોને સ્વતંત્રતા પર્વની શુભેચ્છાઓ પાઠવી હતી. સ્વતંત્રતા પર્વની ઉજવણી સમારોહના અધ્યક્ષ જિલ્લા કલેક્ટર અરવિંદ વિજયને ધ્વજવંદન કરાવ્યા બાદ પોલીસ પરેડનું નિરીક્ષણ કર્યું હતું. પોલીસ પરેડના નિરીક્ષણ બાદ ધ્વજવંદન સમારોહમાં ઉપસ્થિત નાગરિકોને અભિવાદન કરી અને જણાવ્યું હતું કે તમામ નાગરિકોને હું સ્વતંત્રતા દિવસની શુભેચ્છાઓ પાઠવું છું. પાટણ જિલ્લામાં ચાણસ્માના મણિલાલ પુરુષોત્તમ પટેલને યાદ કરવા જ રહ્યા. મણિલાલભાઈએ ગાંધીજીના નેતૃત્વમાં દાંડી યાત્રામાં ભાગ લીધો હતો. પૂજ્ય બાપુથી પ્રેરિત થઈ અને અભ્યાસ છોડી વિદેશી માલની હોડી અને પોલીસ ક્વાર્ટર પર યાદ પત્રિકા લગાવવામાં જેલવાસ ભોગવ્યો હતો. સ્વતંત્રતા પર્વની ઉજવણી બાદ જિલ્લામાં શ્રેષ્ઠ કામગીરી કરવા બદલ વિશિષ્ટ લોકોનું તેમજ વિવિધ અધિકારીઓનું સન્માનિત કરવામાં આવ્યા હતા. આજે સમી મુકામે યોજાયેલા જિલ્લા કક્ષાના ધ્વજવંદન સમારોહમાં જિલ્લા પંચાયત પ્રમુખ હેતલબેન ઠાકોર, પૂર્વ કેબિનેટ મંત્રી દિલીપકુમાર ઠાકોર, જિલ્લા વિકાસ અધિકારી શ્રી બી એમ પ્રજાપતિ, જિલ્લા પોલીસ વડા રવિન્દ્ર પટેલ, નિવાસી અધિક કલેક્ટર બી એસ પટેલ, મદદનીશ કલેક્ટર હરિણી કે આર, ડીઆરડીએના નિયામક આરપી જોશી, પ્રાંત અધિકારી જય પટેલ, સમી તાલુકા પંચાયત પ્રમુખ હર્ષિલાબેન દવે સહિત જિલ્લાના ઉચ્ચ અધિકારી અને પદાધિકારીઓ, સ્થાનિક આગેવાનો તેમજ બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી સ્વતંત્રતા પર્વની હર્ષભેર ઉજવણી કરી હતી. અનિલ રામાનુજ, karjan sandesh news, Radhanpur.